તમને કોઈ દી મેં કીધું નથી. આની પેલા એ તમે ગણેશને બોલાવ્યો હતો અને આટલો બધો શોખ હોય ને તો પર્સનલ કરો આપણા બાપુજીના નામ ઉપર.
બરાબર છે.
અને જે કહેતા હોય એને કહી દેજો, અને રેકોર્ડિંગ થતું હોય રેકોર્ડિંગ જેને કેવું હોય એને કહી દેજો, જયરાજને કેવું હોય તો કહી દેજો કે રાજુ સખિયાએ ધમકીની ભાષામાં વાત કરી છે.
કાંઈ વાંધો નહીં.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ખોડલધામના એક સ્નેહ મિલન કાર્યક્રમમાં ગણેશ ગોંડલને બોલાવવામાં આવ્યા હતા, જેને લઈને ત્યાર પછી રાજેશભાઈ સખિયા દ્વારા તેમનો વિરોધ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, અત્યારે રાજેશભાઈ સખિયા અને રાજુભાઈ સોજિત્રા વચ્ચેનું કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે, જેમાં રાજેશભાઈ સખિયા એ ગણેશભાઈ ગોંડલનો વિરોધ કરી રહ્યા છે કે સ્નેહ મિલન કાર્યક્રમમાં ગણેશભાઈ જાડેજાને શા માટે બોલાવવામાં આવ્યા. તો ચાલો મિત્રો, તેમનું આખું આ કોલ રેકોર્ડિંગ આપણે સાંભળી લઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
હા, બોલો બોલો.
મજામાં રાજુભાઈ?
મજા મજા, બોલો બોલો.
સોરી હો, હું તમે મને આમંત્રણ આપ્યું પણ આવી નથી આવી ગયો. મારે થોડુંક વાવેતરનું ને એવું બધું હતું ને, એટલે તે દી એમ થયું ધોકા જેવું હતું ને, એટલે બધા કામ હતા એ રોટાવેટર હાંકવાનું ને એવું બધું હતું તી એમાં મત તો આવી નથી ગયો.
હા, ભલા માણસ ઘડીક ટાઈમ લઈ લીધો તો સારું હતું.
પછી સોશિયલ મીડિયામાં કાર્યક્રમ જોયો, બહુ સારો ગયો.
બસ તો શું કરો?
પણ એક દુઃખ થયું ભાઈ, ખોડલધામના નામ ઉપર તમે કાર્યક્રમ કરો અને ગણેશ આવે,
હું તો આપણે રાજુભાઈ નથી કહેતા.
તમે કહેતા નથી તો આયોજન તમારું હોય તો નો જ આવવો જોઈએ ને. બે દી પછી જ ક્ષત્રિય સમાજનો સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો રેલવે સ્ટેશન પાસે રાજપૂત વાડીએ, ત્યાં તો કોઈ હતા નહીં આપણા વાળા.
હમ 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 હા, એ તો બરાબર છે, તમારી વાત સાચી.
તો જેના કહેવાથી આવે છે એને તમે એટલું તો કયો કાકા કે આયોજન અમે કરી, ખોડલધામના નામનો ઉપયોગ આવી રીતે કરવાનો રાજુભાઈ.
ના, હવે એકવાર થતા થઈ ગયો, હવે આપણી રીતે આપણે કરવાનું.
અને તમે તાજના સાક્ષી છો રાજુભાઈ, ખોડલધામ જ્યારે નિર્માણ થતું હતું ને 2011માં તમે હું બે થેલી લઈને રખડતા હતા, બરાબર છે.
હા હા, 100%.
તે દી આજ ભાજપ વાળા કહેતા હતા કે નરેશ પટેલ કોંગ્રેસ પ્રેરિત છે અને આ ખોડલધામ કોંગ્રેસ વાળા બનાવે છે, આવું કહેતા હતા આજ ભાજપ વાળા.
હા, હમ
અટાણે એને કબજો લઈ લીધો તમારો હોત ભેગો, અને ભેગો નરેશ પટેલનો લેવાઈ ગયો છે.
હમ
ખરેખર યાર જોવો તો ખરા યાર, આવી રીતે નામનો ઉપયોગ કરવાનો છે, આ રીતે સમાજને દોરી જવાનો છે યાર.
સાચી વાત,
આયોજન તમે કરો ને કોક તમને આમંત્રણ દઈ દે અને એવા ગણેશ જેવા દૂષણને જેના બાપે તન તન મર્ડર લેવા પટેલ સમાજના કર્યા હોય એવાને આ વસ્તુ વ્યાજબી થાય.
બરાબર. નહીં, ફોન ઉપર.
હવે જો, હવે તમને છેલ્લી વાર ને પહેલી વાર કહું છું, ખોડલધામના નામ ઉપર કઈ કામ થશે એટલે અમે અમારી ટીમ સાથે આવી જશું.
હમ
ન્યા કોઈ બિન પટેલ આવ્યો હોય છે એટલે માથાકૂટ થાય અને એ બધી રીતની માથાકૂટ થાય અને ધમકી સમજવી હોય તો ધમકી સમજજો.
હમ
અને આ સમાજે મારી નાખ્યા છે ને મરી ગયા છે, એટલે હજી થાય હો આ બધું, એટલે સમજીને કરજો જે કરવું હોય. કહેજો રમેશ ધડુકને ને વિઠ્ઠલ ધડુકને, જેને જેને તમને જે જે તમારા આકા જે આંગળી સીધતા હોય ને બધાને કહેજો કે આ થાય છે અને આ થવાનું છે.
એ કાંઈ વાંધો મારે કોઈને કઈ કહેવાનું નથી.
અને હવે વિવાદમાં વિવાદિત રીતે જિંદગી જીવવાની છે રાજુ સોજિત્રા, તમને કહી દઉં.
એ વાંધો નહીં ભાઈ.
કારણ કે તમે તાજના સાક્ષી છો. આજ પટેલો કહેતા હતા ને કે આ નરેશ પટેલ કોણ છે ઈ.
હા હા હા.
હવે સીધો કબજો લઈ લીધો.
તો મિત્રો, આ રેકોર્ડિંગ તમે સાંભળ્યું, એમાં રાજેશભાઈ સખિયા અને રાજુભાઈ સોજિત્રા વચ્ચેનો કોલ રેકોર્ડિંગ છે, જેમાં રાજેશભાઈ સખિયા એ ગણેશભાઈ જાડેજાને ખોડલધામના સ્નેહ મિલન કાર્યક્રમમાં બોલાવતા તેઓ ખૂબ જ રોષે ભરાયા હતા. તો મિત્રો, આ રેકોર્ડિંગ છે તે સોશિયલ મીડિયા ઉપરથી જ લેવામાં આવ્યું છે. અમે કોઈપણ જાતનો આમાં ફેરફાર કર્યો નથી, માત્ર ને માત્ર તમને અપડેટ્સ આપવાના હેતુથી આ વિડીયો બનાવવામાં આવેલો છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.